આવો.
મૂંગી એ બોલતી નહીં.
તારે શું કરવા બોલું તો હું?
શું બોલે?
તો
ચાંદી મૂંગી મૂંગી બે.
મૂંગી મૂંગી કરે ખાલી.
શકલ તો બતા કરી. હા છે.
આ કોક જોઈ જાય, રહેવા દે.
આ નાખી દે, નજર લાગી રહ્યા. અહીંયા બસ આપણે પ્યાર કરીએ બીજા.
ખાલી નવરો બેઠો. એક રૂપિયો તો વાપરતો નહીં, લાઈન દોડ્યો. ચાલ, કઈ ખાવા લઈ જાઓ મને હારી હોટલમાં.
પરમ દિવસના ખરાબ તને ફાઈવ સ્ટાર હોટલમાં
ખવડાવ્યું તે એટલી સાંભર ખવડાવ્યું, હું ખવડાવ્યું તે મને.
તો તાજ હોટલમાં કોણ લઈ ગયું?
તો પેલા કીધું પાંચસો વાળી થાળી લે, ના પચાસ વાળી ઇડલી સાંભર.
તાજ હોટલમાં પચાવડી થાળી મળે?
તું કાલે ઇડલી સાંભર ખવડાવવા લઈ ગયો તો મને.
કાલથી તને ભજ્જુ ખા.
પચાસ વાળી. હવે કોક જોઈ જાય, ફટાફટ હેડવાનું કરજે, હેડ.
લે, એવું કરો લે, એ એવું કરો લે.
એ દારૂડિયા નીકળ.
એટલે હમણાં પહેલી વાર નહીં આપણે દેખીએ લે.
શું આ?
લે, તું ચોડે લે, લે ચોડે હે,
હો, શું ચોરે એટલે?
પેલા છોકરીની શકલ દેખો તો યાર, પેલા કોણ છે?
શું ચોરે એટલે? હોય હાથ લગાવતા વિચાર કરજે.
હા, તું ચો યાર ભાઈ?
નીકળ.
ચોનો હે તું લે.
હું ચોઈ બી નો, મારી હગે થયેલી છે એના ભેગી.
આ છોડી તો ભરે લે.
હાથ નહીં લગાવવાનો.
શાંતિ શાંતિ રાખ.
આ છોકરો વધી છોકરો નહીં લાગતો યાર.
ઓવે આ એ હે ને આ પેલા અડખાજીની છોકરી હે. હેડો, આપણે કહેતા આઈએ એમ.
હા જા, જે કરવું ભડાકા કરી લો, જાઓ.
હેડો,
તું જા, હું આવું. આ બે દારૂ લિપટાઈને આવું. હવે
ઉભો રે, શાંતિ રાખજો, બોલાય ના આઈએ તો.
હા, જે ભડાકા થાય કરી લો.
હા, તમારા ડોહાના કહું,
આ
હારું, ઉભો રે,
ઉભા રહો જઈને ખાલી.
શું દારૂ બતાવ તો.
આઈ જ ઉભો રે છે. દારૂ નહીં મળે અમારો હે. આઈ જ ઉભો રે છે, જાતો નહીં હે.
અરે બીક નહીં લાગતી કોઈની.
હા, ઉભો રે છે.
હા, તો ઉભા રહો, હું આવું બે મિનિટ.
હા રાઈટ, હા આપતો જા તું.
તમારા ડોહાના કહું.
હેડ આપણે.
આ લોકો ડખા કર્યા મારા, હવે એને પહેલા ઘરે પહોંચી જવું પડશે મારે.
કાકા કાકા, મને બે દારૂડિયા હેરાન કરતા હતા.
હા, કે દાદુડી હતા બે?
એ બે દારૂડિયા હતા.
એવું ચોકને હેરાન કરતા હતા?
હા, આ બાજુ.
એ શું ખાવા ગયો તો એ તું?
હા, અહીંયા ખાલી
હા, તને ગામમાં શાકભાજી લેવા મળ્યો તો લઈને આવ્યો શાકભાજી?
શાકભાજી નહીં લાવો.
તો હું લેવા ગયો તો તને?
પેલા બે દારૂડિયા હેરાન કરતા હતા મને.
જે જે આવી છે.
આવશે આવશે. હા, જો
વદનજી, શું છે? સાઈડમાં બોલ થોડો.
આ તમારો છોકરો પેલા કોઈ છોકરીને મળતો તો
હા, એ છોકરે કોઈ મારો છોકરો જ્યાં હોય જ ના યાર. તમે યાર દારૂ પી પીને હેડે આવો હો.
અમને વિશ્વાસ નહીં?
ના વિશ્વાસ,
હું હતો જ નહીં તો,
સાચું કહું, આમને પૂછો.
મારો છોકરો હોય જ ના યાર.
અને અમારી આંખે છે
હું નતો કાકા,
હવે આંખો ભાણ્યા તો બે જણા
દેખ્યું,
હવે તમે તમારા દારૂ ને હું શું વિશ્વાસ કરું?
અમારી આંખે છે દેખ્યો, પેલે બેઠો તો.
હું નતો કાકા.
તમે પી ગયેલા બે બે.
ના સબૂત બતાવ્યો તો.
બતાવો સબૂત, શું સબૂત છે તમારા? મારો છોકરો હોય જ ના યાર. શાકભાજી ગામમાં લેવા ગયો તો
બતાવો સબૂત શું હે?
પાછો મારી અહીંયા મોકલ્યો તમે.
પૂછો કાકા હવે.
સારું હેડ, આપણે છોડીને બાપાને લઈને આવીએ. ઉભા રહેજો.
લઈને આવો.
હા બોલ
હેડ
હેડે આવી પી પીને બસ.
બેટા, પાઈ જમાઈ
કાકા કાકા, મને બે દારૂડિયા હેરાન કરતા હતા. હું સાર વાટવા જઈને
કોણ હતું એ?
ખબર નહીં કોણ હતું, દારૂ ફૂલ પીધેલા હતા, મને સારી ના વાટવા દીધી.
જોઈ હતા એ જોઈ.
એ માર ચેડે ચેડે હતા.
હા, આવા દો તા બે.
એ કાકા, આયા, આ જતા આ જતા આ જતા મારો.
ના ચાલે ને
લે તમે ઉભા રહો, વાત તો સાંભળો
એમાં છોડીને
મારો.
પેલા અમારી.
હેરાન લે કરતા હતા તમે.
વાત સાંભળો.
હા, વાત વાપરો. અમારી અમારી છોકરી પેલે ખૂણો દેખાય, એક છોકરા ભેગું મળતી હતી.
હા,
ના કાકા,
એ હોય નહીં.
અસલીમાં
અરે પૂછું, એ છોડે કોણ અંગાત હતી તું?
ના કાકા, હું તો સાર વાટવા છે, દારૂ પીજે ખોટું બોલે.
ના પાડા. હા,
સાચું કહીએ, અમે બે દેખ્યું અમારી આંખો છે.
કાકા, એ દારૂ પી છે, હે દારૂ ના વિશ્વાસ ના રાખો તમે.
પછી આ ભાગમ ભાગ આ બાજુ આવી ગઈ. અમારો વિશ્વાસ કરો, સાચું
વિશ્વાસ નહીં આવતો તમારા પર?
લ્યા તમે દારૂ પીને હું શું બોલો, તમને ખબર પડે?
કાકા એક એક કાકા એક એક મેલી પાછા કાઢી મેલો, એક એક મેલો.
સાચું કહું, અમારો વિશ્વાસ કરો.
લઈ બધા દેખાવ ના જોઈએ માં છોડી જોડે કે.
અમારો વિશ્વાસ તમે કરતા નહીં, જોઈ લે. ભલે આપણું કોઈ યકીન નહીં કરતું, આ છેલ્લે જઈને પછતાવાના છે.
એ ચાલ લે, લથડિયા ખાતા જો લે.
ત્યાં પેલા વદનજી નો છોકરો ને પેલા અરખાજી ની છોડી પેલા બેઠા બેઠા
હા,
એ મળતા હતા અંદર
મળતા હતા ને વિશ્વાસ નહીં કરતા અમારો.
તમે પાડી દે ને, મારી કાન તો સબૂત પડ્યું છે.
હા હા તો હેડો ને, એ લોકોને સબૂત
તો હેડો કે આમ બતાવો સબૂત.
હે
નહીં. હા
તો એ અમારે મારીને ભગાડે એ લોકોએ.
તો હડો પેલા પેલા વદનજી ના અહીંયા નહીં માનતા, મને જ ખબર છે.
હેડો હેડો.
હડો, તમે બોલતા ના હો, હું વાત
હા, અમે કશું નહીં બોલતા,
હા,
કરું છું.
બોલો ખાલી.
હા, અલ્યા વદનજી,
અમે કઈ નહીં બોલીએ.
હો, આવો આવો, બેહો
હવે આવો આવો.
બેહો તમે બેહો.
અલ્યા આ શું કે છે આ ગોપાલ ના સહેલો કે તમારો છોકરો કોક છોકરી હારે ભેગો થઈને બેઠો હતો કે
ના હોય જ ના, મારો છોકરો ના હોય, ના હોય.
શું ના હોય? મેં પાડ્યો હોય ને સબૂત બતાડું તમે?
સલાભાઈ શું સબૂત છે?
સબૂત બતાડું?
બતાવો, સબૂત વગર હું ના માનું.
પછી હું હગું લઈને આવું, તમે હગું કરે છો ને?
હવ સાચું સાચું હગું તો કરવું જ છે, અમે વધો મારે હે.
આ શું કહો ને? હે એમ ઉભા રહો તારો, ઉભા રહો તારો.
હા,
તમને હમણે તમારે હમણે વાસે ચાર થાય છે કે નહીં થતી વાર?
પોસ્ટ થઈ તો જ વાંધો નહીં, કોશિશ કરવાની હશે.
હા,
આ બે દારૂ બે ચોથી પકડ.
આ જો આ છોકરો તમારો નહીં? આ તમારો છોકરો નહીં?
ઓલે આ છોકરો તો મારો છે હે.
હે આ તો આ જો આ હે મેલો બે મેલો.
ઓવે
હે હવે હું અહીં છોડીને ઘેર જોઉં અને આ આ છોકરા બેન હાસા કરવાના હે.
નાની પાડી, નાની પાડી. હા એવું
હવે એ છોડીના બાપને લઈને આવું ને પછી તમારે હગું મુક
એટલે આ બે વૈકન તો આયા હતા. હું તો દારૂ સી વળી.
તો તમે મોને ચામ નહીં?
આ દારૂ પીવી છે, દારૂ પીવી છે તે.
દારૂ પીવસી તો કોઈ ખોટું જ નહીં કહેતા હોય તો પણ આ તમે પાડ્યું ને, આ તો મેં ફોટો પાડેલો હતો.
આ તો પીપી ખોટું કહેતા હોય તો કદાચ. હા એ તો જોયું, હા ફોટો જોયો મેં.
હે આવા ધંધા કરે તમારો છોકરો?
એક બીજી આલો, એક બીજી આલો, વાંધો નહીં,
હે હે હમણે ખોટા રહેવા દે ને, દોત પડી જાહે.
હવે યકીન થયું ને?
પાડવાના. હા હા દારૂ દે
આયા વિશ્વાસ તો ભાઈ
દારૂડિયા દારૂડિયા ના કરો. હવે
બે છોડી
અમે માનતા
હું જાઉં.
મેલો તમે દારૂ દે
નતા અમારો વિશ્વાસ.
હા, હું લઈને આવું છોકરીને.
જો અત્યારે. હા લઈને આવો.
હા, પણ તાત્કાલિક હગું કરાવું છે, તમે વાર રાખો વાર.
પેલા મારે કાકા જોશે.
એટલે તને નાની પાડી આ લપડા ચમ પડે, તું ચમ પડે હે?
અરે કાકા
તે પેલા કીધું તું પેલી ફેરે એવું કર્યું તે ખબર છે ને? તારા બાન જેલમાં પૂરી નાખ્યો તો છે પ્યાર થાય.
પ્યાર થઈ ગયો તો, પણ પ્યાર થઈ ગયો તો
અમે આ જિંદગી વધારે છે મરી હાથ તો અમે પ્યાર બે પાડ્યો નહીં. તમે પ્યાર પ્યાર થઈ જાય, પ્યાર થઈ જાય.
તમે તમે ઓઢા મરે તો હું ક્યાંથી આવ્યો?
એટલે તારા બાઈ પછી લગ્ન કરે, પેલો તો હતો હતો નહીં યાર.
આ તો હું તો ઓઢો તો હું લગ્ન કરું ને.
આ પ્યાર બ્યાર ના કરાય યાર, તું મને જેલમાં કાલશે ખાલી ખોટો.
અલે હરખાજી, એ હરખાજી
લે દારૂડિયા પાછા જાય આ તમે. હા જો અમે સબૂત
હા બોલો,
વાપરો પેલા મારી
લઈને આવ્યો
જો સબૂત લઈને આયા હો હવે.
વાત વાપરો. એ છોકરા ઉભા રહો.
એ ઉભો રે.
તમે એમ કહેતા હતા કે તમારી છોકરી નથી બેઠી પેલા છોકરા કને, મારી જોડે સબૂત છે.
હા
તમે આ હે તમે આ છોકરાનું હાસુ માનતા નહીં.
બતાવો સબૂત મને.
આ લ્યો સબૂત તાર. તમે વળી એમ કહેતા હશો કે સબૂત નહીં. આ નહીં તમારી છોડી બેઠી જો, આ આ જ કલરનો દુપટ્ટો છે ને?
લે તને ના પાડી દે ને, તને ના પાડી દે ને.
હે ઉભા રહો ઉભા રહો. તો તમે આ દારૂડિયાને ખોટા પાડો છો?
લે આ મુંજો તો ગમે તે
હા મારી ભગાડે.
પણ મારી મારી વાત માનો હવે તમે, હું તમને કહું એમ કરતા એક કામ કરો, હગું જ કરી નાખો, વાત પટે.
બોલે.
હાડો હા તો હાડો, હું તમને હારે લઈ જઉં ને વાત કરાવું.
હા પણ હું છોકરો જેવું પછી ખબર પડે ને, બેવડો જ નહીં ને તો
હાડો.
આમાં બે બેવડા હોય તો
ના ના નહીં, દારૂડિયો નહીં. હાડો હું વાત કરું.
હવે યકીન થયું ને?
કોનો છોકરો ને આમ તો બતાવો.
વર્ધનજી નો તમારો ઓળખીતા જ છે.
અલ્યા અલ્યા
હડો
હવે યકીન થયું ને? તો ભાઈ મોનતા ચમ નહીં
ઓવા હેડો. હા પણ મારીને ભગાડે પાહા.
હડો, આ છોડીને લઈ લો હારે.
અમારા ઉપર? ભલે અમે દારૂડિયા, તમારા હારો માટે કહીએ અમે તો.
હડો એ આ છોડીને તમારે કન રાખો ને કેમ કે ફેર પાછા. અલ્યા વર્ધનજી, એ વર્ધનજી, એ હા,
હો હો આવ.
આવો
આ તમારા વેવાઈ આયા. લ્યો,
આવો.
હા
મારા પગ ચો પકડાય તું?
બેહો બેહો છોકરા, તું પાછો જાવ સાઈડ બેહવા દે.
આજ તમારા છોકરાને વાત કરી હતી.
હા
હવે વાત કરી લો, પેલા નક્કી કરી લો, લેવડ દેવડની વાત કરી લો.
બોલો, તમારે શું લેવાનું કહો?
હા
હા
લાખ રૂપિયા પોત દાગીના જો અમાર
ના ના, એટલા બધા તમે ના હાલે પાછા.
તો
અમે તો લાખ રૂપિયા હાલશે, ઘણા પોત દાગીના નહીં મળે પાછા.
બે લાખ જો હો.
બે લાખ તો ના હાલું, કેમ ખબર સોદી હોમેથી આવે, કોઈ નહીં અમે લેવા જતા હજુ પાન નહીં.
અમે નહીં આવતી, આ લઈને આયા હતા.
ના ના પૂછો તમારે સોદી.
હું પૂછો.
અલ્યા વર્ધનજી, એક કોમ કરો,
હા હા
દાગીના બે લઈ લો અને લાખ રૂપિયા આલજો.
હા હા હેડો હવે
હા તો ચાલે.
હે
તમે કહો એટલે પછી.
પણ કાકા
બરોબર ને?
હા બોલ.
મેં તો જેની શકલ નહીં જોઈ,
અલ્યા તે તો મોઢું નહીં જોઈ એટલે તો એમ એમ ચીડ ના કમાડીને લઈને આવ્યો તું લ્યા.
નહીં જોયું, આવી રીતે આવી જાઉં બસ.
હા તો એક કામ કરો, એને મોટું જોઈ લેવા દો તારે.
હા
ના ના અત્યારે નહીં, પૈણે પછી જોજો.
ના ના જોવું પડશે મોઢું તો હાલ.
ના ના
શું ના ના જોવું પડશે મોઢું જોઈ લે છોકરા.
તો સારું જોઈ લે. એ બી રે આવો.
આ ટકલી,
અલ્યા તારી, એટલે તું તકલીફ તને મળી
આ ટકલી ના જોઈએ મારે,
લે એ
બીજી ના મળી
આ ટકલી ના જોઈએ.
તો તે જ પસંદ કરી, એટલે મેં જ પસંદ કરી ભાઈ તારી.
અરે ના કાકા નહીં જોતી મારે.
હે
તું ના ના એ ના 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 ચાલે.
ના કાકા
એટલે તકલીફ તકલીફ કોમ આવશે, રોટલા ખવડાવશે બસ તન.
અલે ટકલી તમારે ના જોતી હોય તો આ ટકલી અમે લઈ
આ ટકલી
હમણાં એ બરો ના પડશે હમણાં.
જાઓ. ટકલી હેડો.
ભાગો.
એટલે છોકરા કરી દે, રોટલા જ ખવડાવશે તાર કાકાને હવે તો.
પછી બહાર ફરવા લઈ જવી તો આ ટકલી લઈને જવું?
તે પસંદ કરીને લાવી કે મેં લાવી હે.
આટલી ઘડા ફળ્યા દેખાણું નહીં બાર.
હે
થોડું જ નતું જોયું,
તો જોયા પડ્યા વગર નીચે બે હતો તું.
શકલ જ નથી બતાવતી તો કદી.
તો એમને ફરે છે.
ઓહ તાર તો એમ ડાયરેક્ટ બેસી ગયો તો કર.
હવ
હવે વારા હવે હવે કરવું પડશે ને જેલ ભેગો થાય તારો કાકો હવે તો.
અરે અત્યારે જો ટકલી હે.
હેડો હવે હગાઈની વાત ચારે કરશો આપડે?
ના મારે નહીં કરવું કાકા, આ ટકલી બીજી.
ના નહીં,
ના ના કરવું પડશે હવે, રોટલા ખવડાવશે હવે તારા કાકાને.
ના
બોલો હવે હગાઈની વાત ચારે કરશો આપડે?
હગાઈની વાત તો હવે શું કહું કે હડો એ બંધા ધૂપ
ના કાકા, મારે નહીં કરવું ટકલી અંગાત.
એ પસંદ કરી હવે કરવું પડશે તારે જ. હા પાછું
કાકા મન છોકરો ગમે હે.
ટકલીને છોકરો કરે મારી બેટી આ જબરી લ્યા.
અરે કાકા મને નહીં ગમતી ટકલી,
કાકા
એ દૂર રે.
હા બેટા
મન છોકરો ગમે હે.
ગમે હે ને તો ફાઈનલ લઈ ગયો આપડે. શું વાત
નહીં થી ફાઈનલ.
હા મને ફરવા લઈ ગયો તો.
થાય
ના ટકલી નહીં જોતી,
કાકા મન ફરવા લઈ ગયો તો, ગમે એમ કરો.
મારે નહીં જોતી.
આ કે ફરવા લઈ ગયો જો, એમને ફરવા લઈ જતું હોય કોઈ?
હવે કર. હા એ તો કરવાનું છે હેડો ને. તમે એ ચિંતા કરો નહીં મારું તારે વાંધો હવે બહુ પાવર હતો આટલી કરવાનો, તને સમજાવતો નતા સમજતા.
ના વાંઢો મરી જવા. તમે કહેશે હું વાંઢો હતો. ના મને થોડી ખબર હતી કે ટકલી નીકળવાની.
પેલી ફેરે લફડું કર્યું તે ફેરે ઉઠ્યું તું, ખબર છે ને તને? એ વાત ભૂલી ગયો તરત.
કાકા હું કોઈ ના જાણું, મન છોકરો ગમે હે.
લો હવે ફાઈનલ કર દો આપડે. હેડો.
ના કાકા આ ટકલી જોયા જ નહીં મારે.
એટલે આપણે તો ઘરે મળીને ફાઇનલ યાર, આપણે ઘંટિયાનું આજુ છે યાર, ઘરે મળે ફાઇનલ.
શું ફાઈનલ?
આવો આવો બસ બસ જો હવે થઈ
ઘરે ભાવ ખાઈ મરી જઈશ,
લે આ શું કે હે?
ગઈ હવે આપણે ગયા. હા એ ફાહો તારો મેં ફાહો હું કાઢી નાખું, મને કીધું કેમ હોય ફાહો એ ફાહો ફાહો ને ખાવાનો હોય કન.
ઘરે ભાવ ખાઈશ હવે તો, ઘરે ભાવ ખાઈશ.
આજો આઈ ગયા કેવા ચીપકાય છે મારે બેટા.
અરે ટકલી,
એટલે
ના ના મને ગમે હે, મને ગમે હે, મને ગમે હે,
આ ટકલીને લઈ જાઓ.
એ
મને ગમે હે,
અરે
એ સુધારા
મને ગમે હે,
બોલા વાત કરો, બે જણા બેન વાત કરો અહીંયા.
મને ગમે હે,
અરે નહીં કરવી વાત.
લે વદનજી આમ
શું એટલે
મને ગમે હે.
આ ટકલી,
કાટલી રાતે સમજ્યો તો નતો સમજતો છે મારે. હા પેલી ફીર લફડું કર્યું તો તને કીધું નતું કે ફેર લફડામાં ના પડતો તું યાર,
કાકા મને
આ ટકલીના લીધે મારે માર ખાવો પડે.
તો ખાવો પડે તો એ હું લ્યા ખૂણા બેસે તો
કાકા કાકા જો છોકરો હમું
એ ટકલી એટલે આમ
અલે એ ધક્કો ધક્કો ના માને હમણાં.
નહીં કરો તો.
અલે વદનજી સમજાવવાના હમણાં.
હા તમે ટકલી લઈ જાઓ.
હવે હેડ થઈ ગયું નક્કી હોય કન.
સરી ટકલી બોલ બોલ કરે હે. જો
તો વાર તો છે નહીં,
એ કાકા મન કાકા મને ભેગી ફેરવા લઈ જાય તો એને.
આટલી ઘરે ફરવા લઈ ગયો તને દેખાવ નહીં મોઢું તને.
હા
અને અત્યારે મોઢું જો એમને
દેખાડી જ નહીં તો કદી.
તો જોવું પડે તારે.
એમ કોઈ ના ફળે તાણ.
તો કાકા એને મને કીધું જ નતું કે મોઢું બતાડે એમ.
લે લે કે તો છે
પૂછી જો તમારી છોકરીને.
આ કે તો હે તમે ના પાડ્યું તો
કે મોઢું જોવાનું કીધું કે આવું પડે ને તારે યાર.
ફાઈનલ લઈ જાઓ, બે જાઓ હેડો.
હે ભાઈ હા ગઈ થઈ ગઈ શું હવે?
આવી ટકલી હત
હવે તકલીફ હંગત તને કે
શું કરમ પામ્યા તમે તો ટકલી મળી.
તને તકલીફ ગમી, તને તકલીફ ગમી છે
તને એ વાત કરમ પડે તાણ.
તારું તે તો સાવા કર્યા સાવા કર્યા વદનજીને.
હા શું
કાકા, મને આશીર્વાદ આલો, તમારો છોકરો લઈને ફરવા જાય.
આ હા ટકલી બહુ તને હે ને હારું હારું આમ
કાકા, તમે ટકલી ટકલી કરો, મને બાલ આવશે કાલ તો.
આવશે, આવી આવી તારા આવી હાલ તો તકલીફ એ ન તને હવે.
પણ તમારા છોકરાને પૈસા આલો, મને ફરવા લઈ જાય.
હાલે તમે ફરીને તો આવ્યો હલે મને.
પણ આજ લઈ જાય એમ કહો.
આજ તો હવે ના ના કાલ જાજે હો.
કાકા, તમને કાલ નક્કી છે પરણાવવાનું
હોવા હવે નક્કી જ છે હવે આપણે તો.
એમ ને?
હવ
પેલી બાલ વધારની તેલની બોટલ મંગાવી લીધો,
એ તો લાવશે બોટલ ને પોટલ.
તેને ટાલના વાળ ઉગી જાય.
હારું હવ આવજો હો.
હેડો હવે હવે જઈએ અમે. હેડો આવજો.
હા રામ રામ.
હેડો આવજે બેટા.
હા,
એમ કહું લગન ને તૈયારી કરી દેજો હવે અઠવાડિયા પછી.
હારું હારું અમે તૈયાર જ છે અમે તો.
હમ હો ને.
એ હારું
હેડો હું જઉં હવે.
હારું
હેડે બેટા.
આ તો તેલની બોટલ અપાવી દેજો, વાળ વધી જાય ત્યાં સુધી, અઠવાડિયા સુધી.
હાલો હેડો આવજો બેટા.
આવો રામ રામ.
પગે લાગે લે.
આ ટકલી વાળું તને હારું હારું આમ રે, તારા બાલ જલ્દી ઉગી જાય એવા મારા આશીર્વાદ છે બા.
એ વગાડો વગાડો.